જય હો સનાતન મિત્રો, આજે હું તમારી સમક્ષ પદ્મપુરાણ અનુસાર ગર્ભવતી સ્ત્રીએ કઈ કઈ બાબતને ધ્યાનમાં રાખવી જોઈએ તેના વિશે અહીં રજૂ કરીશ. તો દેવી દિતિ જ્યારે ગર્ભવતી હતા ત્યારે તેના પતિ કશ્યપ ઋષિએ શું શું શિખામણ આપી તેના વિશે અહીં તમારી સમક્ષ હું રજૂ કરું છું. હવે જોઈએ તો સંધ્યાકાળે ભોજન કરવું નહીં, કોઈ પણ વૃક્ષના મૂળ પાસે ઊભું રહેવું નહીં, ઘરમાં ખાણણીઓ અથવા સામેલું હોય તેની પાસે જવું નહીં અથવા તેની પાસે સૂવું નહીં, જળાશયમાં પ્રવેશ કરવો નહીં, સૂના ઘરનો ત્યાગ કરવો, રાફડા પાસે જવું નહીં કે ઊભું નહીં, કદી ગુસ્સો કરવો નહીં, બહુ ઊભું રહેવું નહીં, બહુ સૂતું રહેવું નહીં, કોઈની સાથે ઝઘડો કરવો નહીં, શરીરે તેલનું માલિશ કરવું નહીં, માથામાંના વાળ છૂટા રાખવા નહીં, ઉત્તર દિશામાં જ માથું રાખીને સૂવું નહીં, લાંબો સમય પગ ભીના રાખવા નહીં, અતિ હાસ્ય કરવું નહીં, શુભ કાર્ય કરવા, હંમેશા પ્રસન્નચિત્ત રહેવું અને કોઈની નિંદા મશ્કરી કરવી નહીં. આટલી શિખામણ આપીને કશ્યપ ઋષિ ફરી પાછા તપોવનમાં ગયા અને સમયાંતરે માતા દિતિએ 49 મરુતગણને જન્મ આપ્યો. તો આજે આટલું ઘણું. જય હો સનાતન.